ગામ લોકોને રહેવું હોય તો ભૂતળા દાદાનો કાંઈ પ્રસાદ કરવો પડે છે. હાલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે. આપણે આવી ગયા છે ફરી એક નવા બ્લોગમાં. તમારું બધાનું મયુર બ્લોગમાં સ્વાગત છે. આપણે આવ્યા છીએ ભાડલા ગામ ગેલમાના દર્શન કરવા માટે, પણ હજી મંદિરે પહોંચ્યા નથી. તમે બન્યા રહેજો. અમે બધા મિત્રો પણ આવ્યા છીએ. શૈલેષભાઈ છે, તેજસભાઈ છે અને અમારે મધુભાઈ પણ છે. શૈલેષભાઈ.
મધુભાઈનું અમે આજથી નામ રાખ્યું છે ભોપો. હા, ભોપો નામ રાખ્યું છે. તો કેમ છો મિત્રો બધા તમે? I hope કે ઠીક જ હશો. તો ગુડ મોર્નિંગ પહેલા તો બધાને. અમે લોકો હવે અહીંથી જાય છીએ, ચોટીલા જવાના છીએ. તો આવી જ રીતે વ્લોગમાં બન્યા રહેજો અને ભાઈને ફૂલ સપોર્ટ કરજો. અને આની પહેલાનો વ્લોગ ન જોયો હોય તો જોઈ લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે હવે તમારે કેવા વ્લોગ જોવે છે. તો ચાલો આગળ તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો, મેં મયુરભાઈના મઢે દર્શન કરી લીધા છે ગેલમાના અને હવે જાય છે ભૂતળા દાદાના દર્શન કરવા. અને દર્શન કરી લીધા છે, પણ હવે કાંઈક જાય છે. ક્યાં જાય છે આપણે?
અંદર વાયમાં દર્શન કરવા જવાના છે.
તો તમે અહીંયા સુધી રહ્યા છો તો હજી લાસ્ટ સુધી જોતા જાજો. ચાલો અંદર જઈએ આપણે. વાવ એક નંબર છે, મયુરભાઈ એવું કહે છે એટલે આપણે જાય છીએ. કેમ કે અમે તો પહેલી વાર આવ્યા, મયુરભાઈ તો અહીંયા આવતા હોય છે. તો ચાલો મિત્રો, તમને બતાવીએ.
વાયનો ઇતિહાસ આપણે બહાર જઈને બધા બેઠા છે, ત્યાં જઈને જાણશું. હજી પેલા આપણે વાયમાં આંટો મારીએ.
કે વાયનો રાજ શું છે એ બધું તમને બહાર જાણવા મળશે.
ત્યાં વડીલો બહાર બેઠા છે, એની કાંઈ આપણે પૂછી લઈએ.
બેઠા છે, તમે લોગમાં બન્યા રહેજો ઠેઠો ઠેઠ લગી. હા મિત્રો, તો હવે આપણે ભૂતળા દાદાના ગેલમાના દર્શન કરી લીધા હતા, તો તમને ઉપરથી વાય બતાવીએ કઈ રીતની છે. તો જોઈ શકો છો તમે આ વાય ને પેલી બાજુ પણ છે. હજુ આ બાજુથી તમને ઉપરથી બતાવશે કે કઈ રીતની વાય છે. મિત્રો, તો પછી આપણે માતાજીનો ઇતિહાસ થોડોક જાણશું, મંદિર વિશે જાણશું અને ભૂતળા દાદાની વાય વિશે જાણશું. તો આપણે ભાઈને પૂછીએ કે દાદા, આપણે આ માતાજીનું કઈ રીતે છે?
આ માતાજીનું સ્વયંભૂ સ્થાનક છે. માતાજીએ જે મનુષ્ય અવતાર ધારણ કર્યો હતો તે અહીંયા આ ધરતી માથે માતાજીએ પૂર્ણ કર્યો, આ ધરતીમાં સમાઈ ગયા. જે આ વાવ છે એ ગેલ માતાની વાવ કહેવાય, કે જે માતાજીએ ભૂતુરાવ પાસેથી એક રાતમાં આવી 7 વાવ અને ગામ ફરતો ગઢ બનાવ્યો. અને માએ કીધું હતું જ્યાં સવાર પડશે ત્યાં મારા બેસણા થશે. અહીંયા સવાર પડી, અહીંયા માતાજીના સ્વયંભૂ બેસણા થયા. આ માતાજીનો સ્વયંભૂ સ્થાનક છે. માતાજીનો અવતાર છે, જન્મ નથી. અને માતાજી અહીંયા બેઠા છે. વાવ તો ખાલી માતાજીની કહેવાય, અને ત્યાં માતાજી ભૂતળા દાદાએ માતાજીના કહેવાથી બનાવી છે, એટલે ત્યાં ભૂતળા દાદાનું સ્થાનક છે.
તો પણ એવું પણ કહેવામાં આવે છે આ ગામ લોકોને રહેવું હોય તો ભૂતળા દાદાનો કાંઈ પ્રત્યેક કરવો પડે છે.
ગામ લોકોને નહીં, બધાયને.
બધાને. હા.
હા, માતાજી ભૂતળા દાદા હારે માતાજી વચને બંધાયેલા છે કે મારા નિવેદ થશે ને મારી હારે તારા નિવેદ થશે. એટલે જેના કુળમાં માતાજી પૂજાતા હોય એને માતાજીની હારોહાર ભૂતળા દાદાના નિવેદ, ભૂતળા દાદાના નિવેદ જુવાર અને અડદના બાકરા એમ બધાયને થાય. અને અષાઢી બીજે જ્યારે માતાજીનો ઉત્સવ હોય, ગામ ફરતી રથયાત્રા અને રક્ષાનું કંકણને દૂધની ધારાવાળી આપે, તે દિવસે આખા ભાડલા ગામને, ગામના ગામદેવી છે, કુળદેવી નથી.
તો જય માતાજી મિત્રો, તો અત્યારે ખાસ કરીને અમારા ભાઈબંધ મળી ગયા છે અને ચેનલનું નામ છે મયુર બ્લોગ ને સારા સારા યુટ્યુબની અંદર બ્લોગ બનાવે છે. તો ખાસ કરીને ભાઈને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને જોવાનું ભૂલતા નહીં. સર્ચ કરજો એકવાર મયુર બ્લોગ.